દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vardhman news. Like, subscribe, share કરો.
ભાવનગર હર હર મહાદેવના નાદ ગુંજ્યા, શિવાલયમાં મહાશિવરાત્રિના પર્વની હર્ષ ઉલ્લાસભેર ઉજવણી. મહાશિવરાત્રિના પર્વની ભાવેણા નગરીના શિવજી મંદિર તેમજ સમગ્ર ભારતભરના શિવજી મંદિરોમાં આસ્થાભેર શિવ ભક્તો દ્વારા હર મહાદેવના નાદ સાથે ઉજવણી. વહેલી સવારથી જ શિવ મંદિરમાં ભક્તોના દર્શન કરવા લાંબી લાઈનો. શિવ ભક્તોએ દેવોધિદેવ મહાદેવની દૂધ અભિષેક, જળ, બીલીપત્રોના પાન, પુષ્પ, ફળ, ફૂલ ચડાવી પૂજાપાઠ અર્ચના કરી. શિવાલયમાં પ્રસાદ વિતરણ, ફરાળી બટેટા, કેળા તેમજ શિવાજીની પ્રિય ભાંગ સહિત પ્રસાદનો શિવ ભક્તોએ લાવો લીધો. શિવજીના દર્શન કરી પોતાની મનોકામના પૂર્ણ કરી ભાવ વિભોર થઈ ધન્યતા અનુભવી. VARDHMAN NEWS, Pravin Adjani, Bhavnagar.